હિમાચલ પ્રદેશની રાજધાની શિમલાના સંજૌલી વિસ્તારમાં એક મસ્જિદના કથિત ગેરકાયદેસર બાંધકામનો વિવાદ શમવાનો કોઈ સંકેત દેખાઈ રહ્યો નથી. આ મુદ્દે આજરોજ હિન્દુ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કરતા પોલીસ બેરિકેડ્સ તોડી નાખ્યા હતા. તો હિન્દુ સંગઠનોએ લોક મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે, ત્યારે કહેવામાં આવી રહ્યું કે કે બેરિકેડ હટાવીને પ્રદર્શનકારીઓ મસ્જિદ તરફ આગળ વધ્યા હતા. ત્યારે આ મામલે હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુના મીડિયા સલાહકાર નરેશ ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે આ ગેરકાયદે બાંધકામનો મુદ્દો છે, તેને મસ્જિદ વિવાદ સાથે ન જોડવો જોઈએ. ઉલ્લેખનીય છે કે હિન્દુ સંગઠનો માંગ કરી રહ્યા છે કે મસ્જિદના ગેરકાયદે બાંધકામને તોડી પાડવામાં આવે. ત્યારે ગત રોજ માલિયાણમાં બે સમુદાયો વચ્ચે થયેલી લડાઈ બાદ આ મામલો ફાટી નીકળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.